કૃષિ મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવો હાલ આ પ્રદર્શનના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે. ડ્રોન, ફાર્મ મશીનરી અને ખેડૂત દ્વારા સંચાલિત એફપીઓ તેમજ પ્રાકૃતિક ખેતીનું પ્રત્યક્ષ નિદર્શન આ પ્રદર્શનમાં કરવામાં આવ્યું છે. ખેડૂતલક્ષી વિવિધ સરકારી સહાયની જે યોજના છે વગેરે જેવી અનેક યોજના અને આ ઉપરાંત જો કુદરતી કારણોસર બાગાયતી ખેતીમાં પણ આપણું ગુજરાત ખૂબ ઝડપથી નવા નવા સોપાનો સર કરી રહ્યું છે અને સમગ્ર દેશને એક
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदम्। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदम्। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्।
રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લાના આદરણીય શ્રી કંચનબા વાઘેલા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત અમદાવાદ, આપણા જ વિસ્તારના અને જિલ્લા પંચાયત અમદાવાદના એવા આદરણીય શ્રી ભીખાભાઈ વાઘેલા, ચેરમેન શ્રી સામાજિક સામાજિક ન્યાય સમિતિ, જિલ્લા પંચાયત અમદાવાદ, આપણા જિલ્લા પંચાયતના સીતાપુર સીટના એવા સદસ્ય સાહેબ શ્રી બાબુભાઈ પટેલ, આપણા આપણા માંડલ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ સાહેબ શ્રી શ્રી ચેરમેન શ્રી કોટન સેલ માંડલ શ્રી અમરતભાઈ પટેલ સાહેબ, માનનીય સંગઠન મંત્રી શ્રી જિલ્લા પ્રદેશ અમદાવાદ સુશ્રી કેતનીબેન આચાર્ય સાહેબ, આપણા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન એવા વીરાભાઈ ટી પરમાર સાહેબ, સામાજિક આગેવાન એવા જગદીશભાઈ વાઘેલા સાહેબ, માજી જિલ્લા પ્રમુખ શ્રી માનનીય શ્રી ઈશ્વરભાઈ સોલંકી સાહેબ, તેમજ ડેલિગેટ શ્રી નવઘણભાઈ ઠાકોર સાહેબ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સાણંદ એવા જીપી વાઘેલા સાહેબ, માન્ય ટીડીઓ સાહેબ તથા સ્ટેજ ઉપરના તમામ મહાનુભાવો અને આ કાર્યક્રમમાં સવિશેષ ઉપસ્થિત રહ્યા છો અને જેના માટે આ કાર્યક્રમ છે એવા વાલા ખેડૂત ભાઈઓ તથા બહેનો, આ તમામનું આ તબક્કે હું સમગ્ર તાલુકા વહીવટીતંત્ર તરફથી અને માન્ય જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
ખાસ કરીને સાહેબ, હું પાંચ મિનિટ લઈશ, દસ મિનિટ, કે જેમાં આપણું જે ખેતીવાડી ખાતું છે, બાગાયત ખાતું છે, ખેતીવાડી ખાતું છે, જે પ્રકારની વિવિધ યોજનાઓમાં અમે જે કામગીરી કરી રહ્યા છીએ, તો એ બાબતે તમે થોડું એક માર્ગદર્શન આપવાની જરૂરિયાત હતી, તો થોડું માર્ગદર્શન આપીશ. પહેલી વાત છે કે અત્યારે જે ખેડૂતો જે પીએમ કિસાન યોજનાનો જે આપણે લાભ લઈ રહ્યા છીએ, કે જેમાં આપણને આપણા ખાતામાં બે હજાર રૂપિયા જેટલી આપણને સહાય પણ મળતી હશે, તો એવા પીએમ કિસાન યોજનાના તમામ ખેડૂતો માટે ભારત સરકારશ્રી દ્વારા એગ્રીસ્ટેટ પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી બાબતે ખાસ સૂચનાઓ આપણને ભારત સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ છે. જો અને એમાં જો આપણે ફાર્મર સ્ટેટ પ્રોજેક્ટ અંતર્ગત આપણે ખેડૂતની નોંધણી આપણે નહીં કરાવીએ તો આપણને જે પીએમ કિસાન યોજનાનો જે બે હજાર રૂપિયાનો લાભ જે આપણને દર ચાર મહિને આપણે મળે છે, કદાચ આપણે એના લાભથી પણ વંચિત થઈ જઈશું. તો આ તબક્કે મારે ખાસ તમામ ખેડૂત ભાઈઓ તથા બહેનોને વિનંતી છે કે આ એગ્રી પોસ્ટ પ્રોજેક્ટ અંતર્ગત આપણે આપણા ગામમાં જે વીસી હોય તો વીસી મારફત ફક્ત આધાર કાર્ડ, આપણે મોબાઈલ નંબર લિંક હોય એવો આપણો મોબાઈલ નંબર અને સાત બાર અને આઠ આના ઉતારા લઈ આપણે વીસી પાસે જવાનું છે. વીસી આપણને વિનામૂલ્યે આપણા ખેડૂતની નોંધણી આપણે કરી આપશે. આપણે એક રૂપિયો પણ વીસીને ચૂકવવાનો નથી આપણને. અને આપણા ખેતર, આપણા ખેડૂતનું એક જેમ આપણું આધાર કાર્ડ છે એ પ્રકારનું આપણા ખેડૂતનું એક આઈડી આપણું ક્રિએટ થશે અને આ આઈડી થકીથી જે આપણી ભારત સરકારની ખાસ યોજનાઓ છે.
આપણે તાળીઓથી એમને વધાવીશું. ખૂબ ખૂબ એમને પણ આપણે તાળીઓથી વધાવીશું. એમને પણ આપણે તાળીઓથી વધાવીશું. એમને પણ તાળીઓથી આપણે વધાવીશું. જગદીશભાઈ બી કરશે. તાલુકા મહામંત્રી પ્રવીણસિંહનું સ્વાગત કરશે. ક્યાંય ભૂલચૂક હોય તો અમને ધ્યાન દોરશો. આગળનો કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે.
ટેકનોલોજી. હવે તમને ખ્યાલ હશે કે કૃત્રિમ બીજદાન જે પશુપાલન ખાતામાં ટેકનોલોજી કરવામાં આવે છે, તો એમાં પશુપાલન આપણે વ્યવસાયકારક બનાવવા માટે આપણે માણસો કરતાં થોડું અલગ એ રીતે પડે છે કે ભાઈ માણસોમાં આપણે એમ માનો કે દીકરો હોય તો તમને સ્વર્ગમાં લઈ જાય, એટલે આપણે માણસોમાં સામાજિક રીતે એવું કે ભાઈ દીકરાનું મહત્ત્વ છે, દીકરીનું ઓછું છે. તો કે
ક્ષમા ચાહું છું સાહેબ, માટે અહીંયા જ બેસી રહેશો. તમામ ખેડૂતોને નમ્ર વિનંતી કે આપનું સ્થાન નહીં છોડવા વિનંતી.
બીજું કે સેક્સિમેન ટેકનોલોજી એ નવી ટેકનોલોજી છે, મોંઘી ટેકનોલોજી છે, એટલે એના અમુક લિમિટેશન છે કે ભાઈ આ જ્યારે તમે પચાસ રૂપિયાનો ડોઝ દેવરાવો તો એ દરેક પશુ માટે નથી, કે જે માત્ર પહેલું વેતર કે બીજું વેતર, મેક્ઝિમમ ત્રણ વેતર સુધીના પશુ. એટલે કહેવાનો અર્થ એ કે જે મોટી ઉંમરના પશુ હોય એમાં આ દેવાનો નથી. પછી જે એનું લાળાઈ કરે તો એ એ તમે જુઓ કે જે ઉથલા, જે પશુ ઉથલા ના મારતું હોય, જે પશુનું વજન ઓછું ના હોય, આદર્શ રીતે ત્રણસો કિલોથી ઓછું વજન હોય તો એમાં આ ટેકનોલોજી વપરાય નહીં. ત્રણસો કિલોનું વજન હોય તો ગર્ભધારણ માટેની શક્યતા વધુ રહે અને સેક્સિમેન ટેકનોલોજીનો ડોઝ વાપરવાથી માદા વાછડી કે માદા સંતાન આવવાની શક્યતા એંશીથી નેવું ટકા રહે, એટલે એનો તમે લાભ લઈ શકો. આ ઉપરાંત છેલ્લા એ જે જ્યારે તમે બીજદાન કરાવો ત્યારે એની છેલ્લી બે કે ત્રણ લાળીઓ નોર્મલ હોવી જોઈએ. એ ઉપરાંત તમારે એને કૃત્રિમ નાશ જે કૃમિનાશક દવા હોય, જે આપણે ચરમિયા કહીએ, તો એ ચરમિયા જે ગાય કે ભેંસમાં કે પશુમાં હોય તો એનું લોહી ચૂસે અને જે પશુ ખાય એ ચરમિયા ખાઈ જાય અને એનું દૂધ ઉત્પાદન ઘટે અને એનો વિકાસ ના થઈ શકે. ડોઝ વાપરતા પહેલાં પણ એનું ડીવર્મિંગ કરવું પડે, એટલે કે કૃમિનાશક દવાનો ડોઝ આપી પણ કૃમિનાશક દવાનો ડોઝ આપવો પડે. અને પશુ બીમાર ના હોય, બહુ ગરમી કે ભેજથી જે સેક્સિમેનનો ડોઝ વાપરીએ તો આપણને એનો મહત્તમ લાભ મળે. આ સિવાય પશુપાલન ખાતાની બીજી પણ અન્ય સહાયકારી યોજનાઓ છે કે જે આપણે એવું કહીએ કે ભાઈ પશુપાલન તમે વ્યવસાયકારક કે નફાકારક પશુપાલન કરો તો એમાં સિત્તેરથી એંસી ટકા જેટલો ખર્ચો ખોરાકનો હોય, ચારાનો, લીલા ચારાનો, દાણનો. તો ચારા માટે આપણે ગુજરાત સરકારનું જે પશુપાલન ખાતું છે એના દ્વારા સુધરેલા ઇમ્પ્રુવડ વેરાયટી હોય કે સુધરેલા બિયારણની કીટ આપવામાં આવે છે સાત કિલોની. એમાં મકાઈ હોય છે, જુવાર હોય છે, એનબી ટ્વેન્ટી વન હોય છે. આ બધી જ બિયારણની કીટ પશુપાલકોને તદ્દન ફ્રી, મફત આપવામાં આવે છે. એ સિવાય ગાભણ પશુને કે જ્યારે એની આપણે વધારે વધારે કાળજી લેવાની હોય તો એના માટે દાણ આપવામાં આવે છે. વિયાણ બાદ પણ પશુને દાણ આપવામાં આવે છે. એ સિવાય બે પશુઓ માટે આપણે કેટલ શેડ બનાવવો હોય તો કેટલ શેડ બનાવવા માટે પણ સહાય યોજના, સહાય આપવામાં. સંચાલિત ચાફ કટર આવે. વિદ્યુત સંચાલિત ચાફ કટર એવું હોય કે ભાઈ એમાં બે વોટની મોટર હોય અને તમે જે લીલો ચારો કે સૂકો ચારો એમાં નાખો તો એના એક એક ઇંચના ટુકડા કરી નાખે. એટલે આ ચાફ કટર માટે પણ સરકાર અઢાર હજાર રૂપિયાની સહાય આપે છે. તમારે આ બધી સહાયકારી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની હોય છે ઓનલાઈન, અને એમાં વધારે લાભાર્થી હોય તો એનો ઓનલાઈન ડ્રો થાય છે. એટલે તદ્દન બિનપક્ષપાત રીતે અને નિષ્પક્ષ રીતે ડ્રોમાં જે લાભાર્થી જાહેર થાય એને ખરીદી કરવાની હોય.
આપણે તાળીઓથી વધાવશું. પટેલ જતીનભાઈ જયંતિભાઈ ડડાણા.
પટેલ, ગામ રખિયાણા, તાલુકો માંડલ, જેઓએ પણ. પછી પટેલ સુભદ્રાબેન, પટેલ ભાવનાબેન દેવેન્દ્રકુમાર, ગામ.
એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પાંચ મિનિટનો સમય આપવામાં આવ્યો છે અને વાત બહુ લાંબી હોય. આપણને ખેડૂતોને જે બિરુદ આપવામાં આવ્યું છે કે જગતનો તાત, તો આપણને જગતનો તાત કેમ કહેવામાં આવ્યો છે કે બધા મહેનત કરે પણ પરિવારમાં સૌથી વધારે મહેનત કોણ કરે? તો કે પિતા કરે. તો આપણને જગતનો તાતનું બિરુદ એના માટે કરવામાં આપવામાં આવ્યું છે કે આપણે બધાને વધારે મહેનત કરી કંઈક સારું આપીએ, કંઈક આગળ લઈ જઈએ, કંઈક સારું ખવડાવીએ, એના માટે આપણને જગતના તાતનું બિરુદ આપવામાં આવ્યું છે. પણ હું પાંચ મિનિટમાં મારી જે વાત છે એ આપ સૌને રજૂ કરીશ કે સાહેબે કીધું એમ બે હજાર અઢારથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે. ગોદરેજ એગ્રોવેટમાં સેલ્સ ઓફિસરમાં જોબ કરતો હતો અને પેસ્ટિસાઇડ કઈ રીતે વાપરવા, ખાતરો કઈ રીતે વાપરવા, કઈ કંપનીના વાપરવા, કયા રોગમાં કેવા વાપરવા, આ બધા ખેડૂતોને શીખવાડતો હતો. અને એમાંથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી તો મને ગામમાં લોકો ગાંડો કહેતા. અમારા ગામના અહીંયા બેઠા છે બધા, એટલે ઓટે એવી વાત થાય કે આ છોકરો ગાંડો થઈ ગયો કે સારો એવો પગાર છે, સારું એવું ચાલે છે, અને ભાઈએ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. પણ મનમાં એવો નિશ્ચય હતો કે ભાઈ ના, આપણે સમજ્યા છીએ કે આપણને એવું જાણવા મળ્યું છે કે ખાતરો અને દવાઓ આપણી જમીનને નુકસાન કરે છે, મનુષ્યની હેલ્થને નુકસાન કરે છે, કેન્સરો થાય છે. આવતા દિવસે જો આમને આમ ખાતરો વપરાતા રહેશે તો આપણી જમીન એક દિવસ કંઈ નહીં ઉગે, ખડ પણ નહીં ઉગે એવી થઈ જશે. તો આવો વિચાર લઈ અને આપણે કીધું ચાલો શરૂઆત કરીએ. તો બે હજાર અઢારથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી અને ધીમે ધીમે નવું નવું શીખતા ગયા અને સાહેબોનો, આત્મા સ્ટાફનો સહયોગ મળ્યો. અવનવા ફાર્મોની મુલાકાત લીધી. આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, જેમનું ફાર્મ હરિયાણામાં છે, એમના ફાર્મની મુલાકાત લીધી તો ખૂબ સરસ માહિતી ત્યાંથી મળી અને આપણા ફાર્મ પર એના પ્રયોગો કર્યા તો સારી એવી આપણને પ્રાકૃતિક ખેતીમાં સફળતા મળી. તો હવે એવું થયું, પ્રાકૃતિક આપણે પકવી લીધું પણ વેચાણ કઈ રીતે કરવું અને એનું ઉત્પાદન થોડું ઓછું આવે તો એનો ભાવ તો થોડો વધારે હોય તો એ કઈ રીતે મળે, તો એ દિશામાં કામ કર્યું. કેમ કે માર્કેટિંગનું કામ તો આપણે કરતા જ હતા, એટલે એ તો આપણે શીખવાની જરૂર નથી. તો નજીકની મેટ્રો સિટીમાં આપણી પ્રોડક્ટનું બ્રાન્ડિંગ કરી, પ્રોસેસિંગ કરી, જાતે મૂલ્યવર્ધન કરી અને વેચાણ શરૂ કર્યું. ઓનલાઈન આપણા એ રીતના કન્ટેન્ટ બનાવી અને સોશિયલ મીડિયા ઉપર મૂક્યા તો સારો એવો આપણને અત્યારે પ્રાકૃતિક ખેતીની અંદર સફળતા મળી છે. ઘણા બધા.
મંગાવ્યા હતા. અત્યારે લગભગ મીંઢુવાડા એકર ગામમાં સાતસો જેટલા વીઘામાં ત્યાં દાડમનું વાવેતર થયેલું, જેમાં આપણે વાવેતરથી લઈને એમના હાર્વેસ્ટિંગ સુધી, એમાં પેકિંગ મટીરિયલ સુધી એમને ખેડૂતોને સહાય આપીએ. ચાલુ વર્ષે સરકારશ્રીએ ગો ગ્રો કવર એટલે કે ઝાડ ઉપર આખું એક કવર કરી એ લોકો આ ક્વોલિટી જેમાં ડાઘી ના પડે અને માર્કેટ ભાવ મળે એ માટે ચાલુ વર્ષે સરકાર છે એમાં સબસિડી જાહેર કરી, એ લોકોને પણ આપણે સબસિડી ત્યાં ચાલુ વર્ષે સરકારશ્રીએ ખાતમુહૂર્ત કરી મંજૂર કર્યું છે. એ ચાલુ વર્ષથી એનું બનવાનું ચાલુ થઈ ગયું. લગભગ આ વર્ષના અંત સુધીમાં ત્યાં બની પણ જશે. એના સિવાય અમે બાગાયત ખાતા દ્વારા તરફથી વાવેતરમાં ફળ, ફૂલ, શાક.
હિતેશ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, અમદાવાદ. આજ રોજ સરકારશ્રીના રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતોને રવિ પાક કોઈ બાબતે આધુનિક તંત્રની જાણકારી મળી રહે તેમજ યોજના યોજનાકીય જાણકારી મળી રહે, બાગાયતી પાકોને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, પશુપાલન સહકાર, ગ્રામ કૃષિ પશુપાલન સહકાર તમામ વિભાગોની યોજનાકીય જાણકારી મળી રહે તે અંતર્ગત આપણા જિલ્લામાં ટોટલ કુલ નવ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું હતું. આજરોજ માંડલ તાલુકામાં પણ કૃષિ મહોત્સવનું કાર્યક્રમનું આયોજન થયેલ છે. તેમાં લગભગ સોળથી વધારે પણ સ્ટોલ અહીંયા આપણે ગોઠવવામાં આવેલ છે. સરકારશ્રીનો જે ખાસ ભાર છે કે દરેક ખેડૂતો જે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય એ ફાર્મર રજિસ્ટ્રી પણ કરે, તો એ બાબતે પણ અમે આજરોજ માંડલ તાલુકામાં સીએસસી મારફત અમે જે હાજર ખેડૂતોને પણ અમે ફાર્મર નોંધણીની પણ કામગીરી કરવામાં આવેલી છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાબતે પણ ખેડૂતો જાણકારી મળી રહે અને આપણા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ બાબતે અત્યારે ત્રણ વાગે અમે કડવાસણ ખાતે પ્રાકૃતિક ખેતી મોડલની પણ મુલાકાત રાખેલી છે. માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા માન્ય મહાનુભાવે પણ તમામ સ્ટોલની મુલાકાત લીધેલી છે. મોટી પ્રમાણમાં ખેડૂતો હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
હું સતીશ મકવાણા, વિસ્તરણ અધિકારી, ખેતીવાડી, તાલુકા પંચાયત કચેરી, માંડલ. તારીખ છ અને સાતના રોજ રાજ્ય કક્ષાએ તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અત્યારના માંડલ તાલુકામાં પ્રમુખ સ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પંચાયતના કારોબારી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તથા એપીએમસી અધ્યક્ષ, બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ ખેતીવાડી શાખા, આત્માના કર્મચારીઓ, પશુપાલનના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, એમ ટોટલ અમે લગભગ સત્તર એક સ્ટોલનું આયોજન કરેલ, જે સ્ટોલમાં તમામ સરકારશ્રીની યોજનાઓની વિગતવાર માહિતી અને લાઈવ કામગીરી કરેલ છે. આ યોજના અંતર્ગત સરકારશ્રીનો એક એવો ઉદ્દેશ છે કે જેનાથી ખેડૂતોમાં, નાના ખેડૂતો, ખાસ કરીને સીમાંત ખેડૂતો, એમનામાં અવેરનેસ પ્રાપ્તિ થાય. સરકારશ્રીનો ઘણા સમયથી, વર્ષોથી આ અભિયાન ચાલે છે રવિ કૃષિ મહોત્સવ, જે સરકારશ્રીનો ઉમદા હેતુ છે, જેના થકી ખેડૂતોમાં સારી એવી અવેરનેસ પ્રાપ્તિ થાય છે અને આવા અભિયાનોથી ખેડૂતોમાં સારી એવી જાગૃતિ આવશે, વિવિધ યોજનાકીય લાભ મેળવી રહેશે. અને આ અમારો કાર્યક્રમ આવતા આવતીકાલના દિવસે પણ સદંતર ચાલુ રહેશે. આજે બપોર પછીના સેશનમાં અમે ફિલ્ડની વિઝિટ કરીશું, ત્યાં અમે પ્રાકૃતિકની તાલીમ મેળવીશું.
બીજું એ જણાવવાનું કે આજે ખાસ અમારા સાહેબ જિલ્લા ખેતી માન્ય જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ શ્રી એચ એ પટેલ સાહેબે એક ખાસ ખેડૂતો જોગ સંદેશો આપેલ છે કે પીએમ કિસાન યોજના હેઠળ જે લિંક ફરતી થઈ છે, જેના મારફતે ખેડૂતોના ચીટિંગ થાય છે, એમના બેંક એકાઉન્ટમાંથી બારોબાર જે પૈસા ટ્રાન્સફર થઈ જાય છે, તો એના થકી લોકો ધ્યાન રાખે, એની જાગૃતિ કેળવે, એ બાબત હું ખેતીવાડી વિસ્તરણ અધિકારી તરીકે માંડલ તાલુકાના ખેડૂતોને ખાસ અપીલ કરું છું. જય ભારત.